હલો વાલી મિત્રો, કેમ છો બધાને? મજામાં છો ને? તો આજે હું Rupal Jotaniya બાળકને ઘડતર વિશે વાત કરવા આવી છું. બાળકને આપણે એવું કહીએ છીએ કે આ નથી આવડતું, ઓલું નથી આવડતું, બાળકને પુસ્તકને એબીસીડી નથી આવડતી. નાનકડું એવું બાળક હોય છે તો એ બાળકને કેટલું આવડવું જોઈએ અને શું શીખવાડવું જોઈએ એની વાત આજે વાલી મિત્રો હું લઈને આવી છું. બાળકને માત્ર પુસ્તકનું જ્ઞાન નથી દેવાનું. બાળક માત્ર પુસ્તકથી સીમિત નથી હોતો. શું તમને એવું લાગે છે કે પુસ્તકીય જ્ઞાન ભણીને બાળક આગળ વધશે? બાળકને ઘણી બધી જીવનમાં સમસ્યાઓ આવશે, તો એ સમસ્યા માટે કોણ જવાબદાર રહેશે? પુસ્તક એને એ અમુક પુસ્તકો છે લાંબા સમયે વાંચન કરશે તો એને ખ્યાલ પડશે, પણ જે શિક્ષણના આવતા પુસ્તકો છે એ સંપૂર્ણ એનું જ્ઞાન છે નહીં. માટે બાળકના ઘડતરની અંદર બાળકને સમાજમાં જો તમારે મૂકવું હશે, સમાજની અંદર બાળકને વસવું હશે, સમાજમાં જો એને આગળ વધવું હશે તો બાળકનું ઘડતર છે એ જરૂરી છે અને એ બાહ્ય જ્ઞાન છે. બાળકને આપણે કહેતા ને, પહેલાં જમાનામાં જે વડવાઓ છે એવું કહેતા હતા કે કોઠા સૂઝ, અમારી કોઠા સૂઝથી અમે આગળ આવ્યા છે, અમારી પાસે ભણતર નથી, અમે ભણ્યા નથી, અમને પૈસા ગણતા નથી આવડતું, અમને વાંચતા નથી આવડતું, લખતા નથી આવડતું, છતાં પણ અમે ઘણા બધા આગળ વધેલા છીએ. તો એ ઘડતર છે ને એ આપણે બાળકને શીખવવાનું છે. બાળકને કેટલા સમયે સૂવું જોઈએ, ક્યારે સુવડાવવું જોઈએ, ક્યારે ઉઠાડવું જોઈએ, ક્યારે એને સવારમાં ઉઠીને શું કરવું જોઈએ, તો કે માતા પિતાને વંદન કરાવવા જોઈએ. પહેલાં તો પહેલાં તો ઉઠીને બાળકને સ્નાન કરાવવું જોઈએ. સ્નાન કર્યા પછી બાળકને એવું શીખવવું જોઈએ કે ભગવાનને આપણે જે ભક્તિ કરતા હોય તો આપણે પણ પહેલાં મહેનત કરવી પડે, પછી બાળક શીખે છે. જેવું તમારા ઘરમાં દ્રશ્ય જોવે એવું બાળક કામ કરશે. તો બાળકને પહેલાં સારા સારા શ્લોક શીખવાડવા જોઈએ. આપણા આદિદેવના દેવી દેવી દેવતાઓમાંથી સૂર્ય ભગવાન છે, તો એના સૂર્ય નમસ્કાર શીખવાડવા જોઈએ. પછી બાળકનું ધીમે ધીમે બાળકને માતા પિતા અને વડીલોને વંદન કરતા શીખવવા જોઈએ, માન આપતા શીખવવા જોઈએ. આ મોટા થતા બાળકો છે એ માતા પિતાને ધિક્કારે છે, માતા પિતાની સેવા નથી કરતા, માતા પિતાને ગાળો આપે છે. આ જો આપણા ઘરના શિક્ષણ શિક્ષણ એવું નથી કહેતું કે શિક્ષણની અંદર માત્ર પુસ્તકીય જ્ઞાન નથી આવતું, શિક્ષણની અંદર આ પણ જ્ઞાન આવે છે. આ પણ તમારે બાળકને શીખવવું જોઈએ કે માત્ર તમે એક જ વસ્તુ ના શીખવો કે માત્ર ભણ ભણ કરે કે એને સ્પેલિંગ આવડવા જોઈએ, એને એકડા આવડવા જોઈએ, એને વાંચતા આવડવું જોઈએ, એને હાઈફાઈ ઇંગ્લિશ આવડવું જોઈએ. આ બાળકને ઘડતર નથી. બાળકનું ઘડતર છે, બાળકને દરેક કામ આવડવા જોઈએ. વડીલો આવે તો એના માન સન્માન એને દેતા આવડવું જોઈએ. આવતા હોય તેને બેસવું, કેમ બેસવું, પછી બાળકને બીજા નંબરે બેસતા શીખવવું જોઈએ કે કેમ બેસવું જોઈએ, કેમ સૂવું જોઈએ, કેટલું ખાવું જોઈએ, કેવી રીતના ખાવું જોઈએ, બહાર કોકની ઘરે ગયા હોય તો કેમ બેસવું, શું માંગવું, શું ના માંગવું, ત્યાં કેટલું બેસવું, આ બધું બાળકને શીખવવાનું હોય છે. દરેક કામ, ઘરના દરેક કામ બાળકને આવડવા જોઈએ. જ્યારે પોતાના મુશ્કેલ સમયની અંદર બાળક છે પોતાની જાતે દરેક કામ કરી શકવા જોઈએ. આ બધું કામ આપણા વડવાઓ આપણને કરાવતા હતા. એ કઠિન પરિસ્થિતિમાંથી આપણને પસાર કરેલા છે, એટલે આ યુગની અંદર આપણે જીવી શકીએ છીએ, નહીંતર આપણે હેરાન થઈ જઈએ છીએ. આ બધી બાબતે જો આપણે શીખવશું તો આપણે ક્યારેય બાળક છે હેરાન નહીં થાય, બાળક છે એનું ઘડતર છે એ સારું થશે. તો બાળકનું સારા ઘડતર માટે તમારે ઘણા બધા પ્રયત્નો કરવા પડશે. આ પ્રયત્ન છે એ તમારા ઘરથી જ ચાલુ થશે. માત્ર શાળાની અંદર શિક્ષક છે એ ભણાવી દેશે, પણ બીજા બધા જ્ઞાન છે એ માતા પિતાએ શિક્ષક બનીને આપવાના છે. અને એ આપણા ઘરથી જ શરૂઆત કરવાની છે કે આપણી ઘરે બાળક છે કેટલા વાગે ઉઠે છે, સવારમાં પહેલાં તો એને સ્નાન કરાવવું એવું શીખવવું જોઈએ. પછી આ મેં જે બધી બાબતો કીધી એ બાબતો એને શીખવાડવી જોઈએ. પછી કેટલો સમય એને વાંચવા બેસાડવું જોઈએ. પછી એને બાહ્ય જ્ઞાન કે શું ખાવું જોઈએ, શું ના ખાવું જોઈએ, આ બધી બાબતો એને શીખવવી જોઈએ. માત્ર નહીં કે પુસ્તક વાંચ વાંચ કરી અને આગળ વધારવું જોઈએ. એનું નામ કોઠાસૂઝ કહેવાય છે. ઘણી બધી એવી બાબત છે સમાજમાં કે એને નરી આંખે દેખાડવી જોઈએ કે આ કરવું જોઈએ અને આ ન કરવું જોઈએ બેટા. આપણે તો અત્યારે જનરેશન કેવી થઈ ગઈ છે કે ઘરે મમ્મી પપ્પા અને છોકરો ત્રણ જ રહેતા હોય છે, એટલે બાળકને કશી એ બાબતની ખબર હોતી નથી. જો દાદા દાદી સાથે હોય તો સરસ મજાનું બધું શીખવે. આજે મેં એક બાળકનો વિડીયો મૂક્યો છે શોર્ટ્સમાં, તો એને કેવો સરસ શ્લોક બોલ્યો હતો અને એ શ્લોક એના દાદીએ જ એને શીખવાડેલો છે, શિક્ષણની અંદર કોઈ નથી શીખવાડેલો. તો બાળકનું ઘડતર છે એ તમારા ઘરથી જ થાય છે. તમારા ઘરની સાથે ઘરનો પરિવાર, શાળાની અંદર કેમ રહેવું, કેમ બેસવું, કેમ બીજા સાથે વાત કરવી, આ બધી બાબત તમારે ઘરે જ એને શીખવવાની છે. અને એનું ઘડતર છે એ શિક્ષક અને વાલી બંને મળીને કરે છે. માત્ર પુસ્તકીય જ્ઞાનથી થતું નથી. બાળક જો શાળાની અંદર સાવેણી લઈને વાળે છે ને તો પણ આપણને પ્રોબ્લેમ પડે છે. બાળકે જરાક એક પણ પુસ્તક શિક્ષકને આપવાની જરૂર, એક પણ પુસ્તક છે એ બાળક છે બાળક પાસેથી શિક્ષકે લીધું હોય ને તો પણ વાલીઓને પ્રોબ્લેમ પડે છે. આ પ્રોબ્લેમ છે એ પહેલાં નહોતો પડતો. પહેલાં આપણે પણ શિક્ષણમાં હતા, આપણે ઘણું બધું શિક્ષક સાથે જોડાયેલા હતા અને પોતે વાલી છે એ પણ એક શિક્ષક બની, માતા પિતા છે એ પણ શિક્ષક બની અને પોતાના બાળકોનું સરસ મજાનું ઘડતર કરી શકે છે. અને એ છે સરસ મજાનું જ્ઞાન, બાહ્ય જ્ઞાન. જે બાહ્ય જ્ઞાન છે એને પૂરું પાડવું જોઈએ. અને આ આ માટે આ એક સરસ મજાની સમજૂતી મને એવું થાય છે કે વાલી સુધી મેસેજ પહોંચાડવું. તો હવે પછી બાળકને શું કરવું અને શું ના કરવું એના વિડીયો હું જરૂર મૂકીશ. પણ તમારે આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. તો આ વિડીયો હું આગળ આવા સરસ મજાના મૂકીશ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.